ઓય, એટલે હવે સોમાહાના ચોકડ પાવડો લઈને પોણી વાળવા હેડ્યા છો?
ખેતરમાં ખેતરમાં
હા, એટલે અત્યારે પોણી વાળીને શું કરશો તમે?
પાણી નહીં વાળવાનું યાર, ખેતરમાં પાણી ભરાઈ ગયું છે ને એનું કાઢવાનું છે.
ઓહો, હવે આખું ચોમાહું ખેતરમાં તાકવા જ્યાં નહીં અને હવે બધું બળી ગયું એટલે તમે પોણી કાઢવા હેડ્યા છો?
કશું એ બળી ગયું નહીં, અમારે તો બધું કમ્પ્લીટ જ છે.
નેતાડો કપા જોયો છે કેટલો જતો રહ્યો છે?
એ તો પછી શું કરે તાણી?
હા, પાવડો મેલ દો હેડો, કોમ છે.
શું કામ છે?
આ મીટિંગમાં નહીં જવાનું હવે?
ઓવે તેરી મીટિંગમાં તો હેડ્યો છું, ઈકનથી મીટિંગ પટાઈને જીધી જીધા ખેતરમાં.
ખેતરમાં તો ફૂમતાઈ જાજો, પણ મીટિંગમાં બોબડા થઈને ના બેહી રહેતા હો, તમને કહું.
કેમ?
કારણ કે આ ગણેશ ઉત્સવમાં જે ખર્ચો થયો ને એ બધો આપણે ચેક કરવો પડશે અને ચિયા પૈસા ચોકણ વાપર્યા છે ને એ બધું જાણવું પડશે અને કેટલા પૈસા વધે છે ને એ આપણને ખબર હોવી જોઈએ એમ.
હે અલ્યા ઓકડે ઓકડે પૂછી લે હવે, એમાં તો શું છે?
હા, કારણ કે હવે પૈસા રહ્યા ને આપણે બધા ભાગવા છે.
હે ઓવે ઓવે ભંડોળ, વાત સાચી છે.
હા, નકર પેલા બે જણા બોલવાની દી.
<laughs> એ તો હું નહીં બેઠો પછી.
હા, ના ના, આપણે લડવું નહીં, પણ આપણે કેટલા વધે છે એ જાણી લેવાનું એમ, ખબર પડે કે આટલા પડ્યા છે.
હા ના ના, ઓવે ઓવે પડ્યા છે, એ વાત સાચી છે.
વાપર્યો ખેગારજી, હિસાબ કેવો કરો હો?
હા,
ઓકડો ઓકડો મેળવવાનો છે, નકર આપણે તો સલવશે, પેલા બે જણા નહીં સલવી.
ઈ બે જેવાથી મફુજી ખબર છે, ઈ એમ બોલ્યું નહીં બકાય, લસેલું હશે ને તો મના હે.
હા,
અરે મફુજી, તમે લગીરે ચિંતા ના કરો, કશું ભૂલ નહીં થાય.
પીણી આપણે ગણપતિની ભદ્રૈયા નતા રહ્યા ને એને ઓકડાનું કીધું હતું કે હિસાબ કરો હાડો.
ઓવે તાણી
એને વિશ્વાસ ના આવતો હોય તાણી કે
તો
લો, તમે જોઈ લો.
અને નાના મોટી વસ્તુ બધી યાદ કરજો પાછા, કોઈ રહી નહીં જાતું કે
ના ના, કશું રહેતું નહીં.
આવો
આવો
જોઈ લે વારું કેટલું લોબુ આખું છે વાયાનું.
બેહો.
ઈ તો બરોબર છે, પણ અરે રાતે ઊંઝા તક નતા ઊંઝ્યા?
ચમ ચમ.
હા, પેલા આઈને બેહી ગયા છો એટલે કહું છું.
અલ્યા ભાઈ, હિસાબ કરવા માટે આયા હતા વેલા.
ઓવે ઓવે,
વાઘુજી હિસાબની ચોપડી જેના પાયણ હોય ને એને ઊંઘ ના આવે.
ઈ તો મફુજી મોટી ગાઢા હોય તો ઊંઘ ના આવે, નકર ઊંઘ તો કેમ ના આવે? શું કેવું ફૂમતાઈ?
ના ના, હિસાબ મેળવવાનો હોય છે.
અરે ના ના, કુટુંબમાં ભાઈઓ એવા હોય ને તો ઊંઘ ના આવે, બાકી કમ્પ્લીટ ઊંઘ આવે.
હા,
હવે બીજી વધારાની વાતો અત્યારે મેલો અને હિસાબની વાત કરો.
હવે મુદ્દાની વાત એટલે છે કે વધારાની વાતો છે ને અમે કોઈ દાડો કરતા નહીં. અમુક માણસો આવે છે ને તાણી વધારાની વાતો સારું થઈ છે હોય કાણ.
ફૂમતાઈ લાવજો નોટ.
એટલે શું છે?
અરે બાસ્કુજી ના બાદો.
હા ઓય,
બધાને આવી જવા દો.
હા,
અને તમારે નોટ શું કરવી છે?
લે તારી, મને તો એવું લાગતું હતું હું એકલો જ વહેલો આવ્યો છું, આ તો પણ મારી પેલા બધા આવી ગયા છે.
હિસાબ તમને ઓય બેહો.
શું કર્યું, હિસાબ થઈ ગયો?
કમ્પ્લીટ હિસાબ થઈ ગયો છે.
શું કહેતા તારી ભાઈ, શું કહેતા હતા હાલ?
હા, એ તો ખેગારજી બોલશે બધું.
ના ના, હાલ નોટ નું શું કહેતા હતા એમ કઉ છું.
અરે નોટ તમારે જોવાની કોઈ જરૂર નહીં, ખેગારજી બધું બોલી સંભળાવશે તમને એમ કહું છું.
એટલે અમારે જોવાની ચમ જરૂર નહીં લે, આવો સવાલ ચમ કરો છો?
આ સવાલ બધા ખોટા પડી હો.
હા
જુઓ તમે તાર જુઓ, કશો વાંધો નહીં.
ખેગારજી આલજો.
લો.
તાણી અમારા એમાં પૈસા છે.
લ્યો, તમારો હક છે, અધિકાર છે.
તાણી
પંચાણું હજાર બોરના ભાગના આવેલા
પછી પચાસ હજાર રૂપિયા બાર બારના
એ ખર્ચા માટે મિલ્યા હતા ને, ખર્ચા માટે લ્યા. હા,
બારના ખર્ચા માટે આલેલા.
એ વાઘુજી,
બોરના ખર્ચા માટે, બારના નહીં બોરના.
એ
ગમે તે મોટર બળી જાય કે પછી મોટર અંદર જતી રહે ને એવી રીતે.
એ વાઘુજી,
મોટર તો નવી નાખી છે વાઘુજી હમણે.
હું સમજાવું તમને, લાવો.
હવે તમારે બે નિશાબ નહીં જોવાનો, બીજા બધા માણસો એકલ બેઠા છે લ્યા.
જોવા દો, જોવા દો.
હું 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 સમજાવું બધાને.
ઉતવાળું બોલજો એટલે બધાને ખબર પડે.
ભાઈ બધા વાપરજો હો. આપણે પંચાણું હજાર પડ્યા હતા બરોબર બોરના, એમાંથી આપણે પચાસ હજાર બોરના ખર્ચા માટે કાઢ્યા હતા અને પિસ્તાલીસ હજાર રૂપિયા ભેગાના ભંડોળમાં વાપરવા માટે કાઢ્યા હતા.
હા હા
હવે પિસ્તાલીસ હજાર માંથી પોત્રીસો રૂપિયાની ગણપતિ બાપાની મૂર્તિ લાયા, સાતસો પચાસ ની પ્રસાદ લાયા, બસો પચાસ રૂપિયા ગલાલ લાયા બરોબર.
હા, એ બરોબર. હા,
પછી ત્રણ હજાર રૂપિયા તરતડિયા વાળા ના લ્યા.
ત્રણ હજાર રૂપિયા લે યાર.
હા ચમ
એટલે મને ના કહેવાય આટલા બધા પૈસા હલાતા હશે, કશું ના થોય.
એટલા તો થયો અમે. અલ્યા ભાઈ સીઝન ચાલે છે અત્યાર,
થોય થોય
મને કીધું હોત ને તો બે હજાર માં ફૂમતે પટાઈ દોત ગળાની સોગન.
વાત સાચી છે, પણ હાલ એની સીઝન છે ભાઈ, એટલે તાણી.
અને આખો દાડો રહ્યા તા કે
પણ અરે શિખર ચાણી વાલા થઈ જાય છે.
અમે વાલા નહીં થયા ભાઈ, વાત કરો છો.
બીજું બોલો તમે તારા આગળ બોલો.
હજાર રૂપિયા મંડપ વાળા ના લ્યા અને પાંચસો રૂપિયા ટ્રેક્ટર નું ભાડું.
ઓવે
પાંચસો રૂપિયા ભાડું, સો રૂપિયાનું એનું ડીઝલ ની બળી હોય મફુજી.
એમ તો મફત આવતો તો એર્યો, પણ અમે પૈસા આલ્યા રાજી થઈને એમ.
પણ રાજી થઈને પાંચસો રૂપિયા ચો હાલવા ના આવતા તેમ કઉ છું, હાલવા તો બહી રૂપિયા
બાપડો હરખ થી આવતો લ્યા.
હરખથી જ બસ મુજે આવ્યો તમારા ઘેર આવી ગયો, મને પૈસા લ્યો.
અરે મફુજી, એનો ધંધો બંધ કરીને મોણા આવે તો આપણે સમજીને પૈસા ના આલવા પડી.
હા, એ બરોબર છે ને. સો સાત લાખ નું જાધન કોઈ મફત ના આવે.
તાણી કોઈ
ડીઝલ ના ભાવ જોયા તમે?
ઓવે ઓવે બરોબર છે લે બાપુજી,
દાડો ગહારો વેઠો છે?
હવે વાપરશો, આ બધો ખર્ચો નવ હજાર થયો બરોબર.
બોલો. હે
હવે આપણા જોડે પિસ્તાલીસ હજાર હતા ભંડોળના, એમાંથી નવ હજાર કાઢી નાખો એટલે છત્રીસ હજાર વધી. અને પેલા પચાસ હજાર જે કાઢ્યા હતા ને આપણે બોરના ખર્ચા માટે, એ એમાં ઉમેરી દો એટલે છ્યાસી હજાર રૂપિયા પડે આપણે ભંડોળમાં. બોલો.
આજા ઉમેર છે બરાબર.
હા
છ્યાસી હજાર રૂપિયા તમે પડ્યા છે.
હા હા
બરાબર.
એટલે ઓમો કેવું છે, હોભળો મારી વાત, કે બોરનો તો હાલ કોઈ ખર્ચો નહીં. કોલમો બધી નવી નાખી દીધી છે ને મોટર ને પંપે બધો નવો નાખ્યો છે, એટલે હાલ તો કોઈ ખર્ચો નહીં. એટલે હાર્યા ભંડોળ તરીકે ભેળા પડ્યા જ રાખવા છે.
હા
હા બરોબર છે.
બરોબર.
ના ના બરાબર.
હું અમે પેલો છત્રીસ નો આંકડો હારો નહીં થતો એમ.
હા,
તાણી
એટલે હવે કોઈ કેવું છે?
ના ના હવે કોઈ કેવું નહીં, હિસાબ જોણવો તો જોણી લીધો.
હું બાકી રહેશે હજુ? હા લો લો,
ના ના, ચેક કરી લેવાય છે.
જોઈ લેજો. હા
કમ્પ્લીટ જ હોય.
આ કેવું ખેગારજી ખબર છે, જેને વિશ્વાસ ના આવે ને એને ના જ આવે.
હા,
ત્યાં વિશ્વાની ચો પથારી ફેવરો છો, બોલતે આવડતું હોય ને તો જ બોલવાનું. હરી
તો તમને બોલતે આવડતા નહીં યાર.
અલે હરીભાઈ એવું નહીં, હિસાબ તો
અલ્યા
અરે મફુજી કોઈ ચોપડો ચેક નહીં કરતું ને ચેક કરી યાર.
અરે હિસાબ તો માગે, હવ માગે, આપણે માગે ભાઈ.
અરે
બાપુજી, મારા જોડે હિસાબ હોય અને મારે પોત પછી ખાવા હોય ની તો ગમે તે સોપડો જોવે તો મને ટણો સાડે, નકર હું ચોખ્ખો હોય તો મને શું કરવા ટણો સાડે?
હા
અલે આમી તો ઘરના પૈસાથી ગહાઈ જશે, તમને ખબર નહીં.
હા એ વાત.
ઓવે
ઉભા રહો, ઉભા રહો. આપડે પંચાણું હજાર હતા બરોબર, એમાંથી નવ હજાર રૂપિયા ખર્ચો થયો.
હા
આમાં તમે ઘરના કેટલા કાઢ્યા કોહડો? હા હા,
ઘરના કેટલા ગાડ્યા એમ? હા, આ મફુજી પૂછી જુઓ, પેલા ઉલાળવા પૈસા જે આલ્યા હતા ને એ બહી રૂપિયા મેં આલ્યા હતા છૂટા.
હાચું હાચું,
ઓવે તમે વીસ રૂપિયા ગુંજામાં આલ્યા લ્યા
હા એ ના,
હાચી વાત.
આઈ ગયા છો. આ તો એના સમજણા છે એટલે અહીંયા નાથે વ્યવહાર કરાવરાવે છે. અમી
બેજો
તમે આલ્યા તા તમારા માથે ઉલાડ્યા, એમાં શું નવાઈ છે? તો
તમારા માથે નતા ઉલાળ્યા? હે તરત મોટું સણી આવી ગયા તા ની એ.
એ બેજો હવે
શાંતિ રાખો, શાંતિ રાખો.
જો ફૂમતાઈ, જો તમારે જવું હોય તો હોય તો હવે પટી ગયું આપણે. હડો બેહો તમે ત્યાં.
વાઘુજી એમ ના ચાલે, રીહે બળીને હેડો એમ
રીશે બળી નહીં હેડે, અમારો ઓકડો જોણવાનો હતો જોણી લીધો,
તો તમે કાળા થઈને તો હેડે ભલા આદમી.
પણ પેલા બોલતે નહીં આવડતું તાણ
જો મફુજી હું મોન મોન હાલીને વાત કરું છું, એના મોન વગરની વાત કરી ડાયરેક્ટ.
પણ એ તો હવે મોનની વાત લાવો કે મોન આલો કે બીજાને સારું લાગે.
એટલે હારું હેડો, હિસાબનું બધું પટી ગયું તું, પણ હવે તમારા રોટલા કરવાના છે.
હા
આ બેઠા તાણ હેડો.
લો હેડો, રોટલાય કરાવી દઉં હું.
હા હા, તે કરાઈ દો, કશો વાંધો નહીં.
હા બેસી કે હો, આમ જવાનું જ નહીં કે કશો વાંધો નહીં, બે રોટલા તૈયાર કરાવું હેડો.
બેસી જ કે હંતાણી ચોય જવાનું નહીં.
આપણે બે હા એવું નહીં.
અમે બટાકા પડ્યા છે બાર ગામથી લાયેલા, બટાકા વઢાઈને ખાવું હું.
વાપરો
જો મફુજી અમે તો કામ ધંધા વાળા માણસ,
હા
હમ
નવરા નહીં કોઈની જેમ, બરાબર? એટલે અમે હેડ્યા ઘેર, ઘેરથી અમારે જવાનું છે કોમે.
ના રે, પણ રોટલામાં કોણ પાછું પડે? લ્યો હેડો, બટાકાનું શાક કરી નાખા હાલ તરત.
બટાકા થઈ ગઈ ને તો માર ઘેર કટુ પડ્યું છે, લઈ જાજો.
કેમ?
હુવે
મફુજી, મારે જવાનું છે ખેતરમાં.
હા
આપણે કોઈ વાતની વાટી રહી નહીં હોય નહીં.
નહીં બસ તાર પેટમાં ના દુખવું જોઈએ.
ના ના,
કાલ દાડા ચેડે હારી વાત
એ હવે વાલા થયા વાળા ખેતરમાં હેડો. હુવે ચેડથી વાલા થયા વાળા ખેતરમાં જો ને કે પેલું બધું હળી જાહે બળી જાહે.
ઓહન મારે શું કેવું લ્યા? હે
કંટાળા ભેર આયા છે વાઘુજી.
નેનાથી મારાથી નેનાથી પછી માર ભમા પડી પછી મેળ ના આવે એમ.
સારું હેડો, ક્ષેત્રમાં હેડો.
હવે બંધ થઈ જાઓ તમે, એને મુઢે જ ચડાયા છે,
તમે જો યાર.
નકર આટલું ના બોલતા એ રહ્યા.
હા ભૂપતાઈ, શું કહો, મજામાં?
ઓય ઓમણાય, શું કહેતો તો તું કે અમારા ભયમાં રાગ નહીં?
તો
હા, પણ તો ચોથી આવો ભંડોળ ભેગો થાય. હા, એટલે તારા ભયન પાડી અને તું બહુ પાવર કરતો તો. હા,
એવું નહીં ભૂપતજી, એટલે હું તો મજાક કરતો હતો લ્યા, તમે જ માથે લઈ લીધું યાર.
એટલે મજાક નહીં ડાબડી મુઢા, તું રિયલ બોલતો તો.
બાય. એટલે
ના કે ના કે હું કરે તું, હું કરે તું?
આ તમે ગરમી કરો છો કે મજાક કરો છો?
હું ગરમી જ કરું છું, તું કરે હું?
ભૂપતજી, પછી વધારે ના હારું, તમને મારી ખબર છે કે હું
મારી વાત સાંભળ, આ તો તને એકન ને એકન પસાડો, પણ મને મફુજીની શરમ આવી ગઈ.
હે
ડાબડી મુઢા, શું છે? શું કરે તું? શું કરે લે? હા,
એવું છે ને, એવું છે એમ ને.
તું ખાલી બોલવાનો જ વાઘ હેડ ને કેમ ને ભાજી નાખ્યો હમણે.
મને થાપ મેલી, મને થાપ.
લે તાન લે, શું છે તારે? ઉપર આનો અભાળ.
કોઈ નહીં બોલો હાલ તો.
આ બોલ્યો બોલ્યો, હવે પછી કોઈ દાડો મને ના બોલતો, નકે હાવ પટાઈ નાખ્યો. આ તું હજી મને ઓળખતો નહીં.
પચાવાળા તો હવે પેદા થાય, હવે પેદા થાય ભૂપત. હા,
તારા ગોલ મારા ભયાની જરૂર નહીં, હું એકલો જ કાફી છું, એટલું યાદ રાખજે.
કશો વાંધો નહીં. હવે હું શું કરું છું ને એ જોજે તું ખાલી જાતું તાર.
અરે તું શું કરી લે લે? હા, હટ ડાબડી મોઢું, સો વખત વિચારીને બોલવાનું.
હારું હારું. તારે મારો ઓળખો મને થાપ મેલી ગયો છે એમ. હવે મારે આનું બદલું લેવા માટે કોક તો કરવું પડશે.
ક્યાં કરજી
આવો હરીબા.
ચો હેડ્યા?
અલે ભાઈ ગામમાં જવું છે.
પેલું એડમ બિયારણ લાયા તમે?
અરે ચોથી લાયા હશે, બે દાડાથી તમારે ભેગા ભેગા નહીં.
નહીં લાયા એમ?
શું હતું તમારે?
અરે મારે મંગાવું તું તેમાં કઉ છું.
એવું છે એમ?
ઓવે
હા તે કશો વાંધો નહીં, હું આજે બજાર ઓટો માર્યો એટલે લેતા આવ્યો બસ.
હોદે જવાના છો ને?
હા
હા, તમે તાર હોદે જો કે કાલ જો, મારા માટે એક થેલી લેતા આવજો હો, ભૂલતા ના.
હારું. એ અરે ના બોલું,
હા, જે થાય પૈસા હું આલી દેયો.
એ પૈસાની કોઈ ચિંતા નહીં હો.
હા.
કોઈ ના ખાવું કોઈ હરું પારું ખવારવું નહીં અમારે. ઉભા થઈ જાઓ, કાયા ના થો.
કાયા થવાની વાત નહીં બાપુજી, કાયા થવાની વાત નહીં. મોટા માથાડે મને ફોડ્યો.
શું કીધું?
મોટા માથાડે મને ધક્કા માર્યો અને બે થાપો છોડી.
કે તેરે નામ કા કુત્તા પાલુ. ખરેખર તું ભાઈ ના હોત ને તો એક થાપ મિલી તારા દોત પાડી નાખોત. અલે તને ધક્કા મારે બે થાપા મિલી તારા હાથ ભઈ જતા નતો પાવડો તારા જોડે માથું ના ફોડી નાખી.
બાપુજી એવું નતું, હું એનું માથું ફોડું તો તમને ખબર છે કે એના અંદર અંદર ભયો ઉપર કેસ કરતા વાર નહીં કરતા, અને મારા ઉપર કેસ કરી પછી તો જાઉં તો મારા પાસે પૈસા હતા.
એ સાચી વાત છે, પણ આ થાપો મિલી ગયો એનું શું કરવાનું હવે? આબરૂ કાઢી, આબરૂ કાઢી, બધા ભૈયાની આબરૂ કાઢી ખરેખર.
એક મજાકમાં એને મારો છે, ખરેખર મને થાપો છોડી ગયો.
કેમ મજાકમાં?
પેલી મીટિંગમાં હું નતો બોલ્યો કે હું એને ભયમાં હરખાઈ નહીં તો ભંડોળમાં તો આજે ખબર પડે.
ઓ તારી ઈરી રાશિ વને
એની રાશિ.
અને અત્યારે સમયનું કોઈ નક્કી નહીં મફુજી. આ તો ના કરે નારાયણ અને આખા કુટુંબનો ભેગો ઝઘડો આપણે ચોકશે, બરોબર? અને હોમે વાળા ધણી આપણા પર કેસ કર્યો અને આપણા ભેડાના ભંડોળમાં પૈસા પડ્યા હોય તો કોમ આવી.
એટલે ફૂંટાઈ હવે તો કેસ કરે કે કેસનો બા કરે, પાછું નહીં પડવાનું.
ક્યાં
પૈસાની ચિંતા હવે નહીં કરવાની.
ક્યાં તો શું?
ખબર છે આ મીટિંગ હતી ભંડોળની, એમાં ખેગારજી શું બોલ્યા હતા?
હા, શું બોલ્યા હતા?
હા, એ વખત ખેગારજી એવું બોલ્યા હતા કે મફુજી આપણે ભેગાનું ભંડોળ પડ્યું હોય ને તો આપણું કુટુંબ મોટું છે અને કોઈક દાડો કુટુંબમાં માથાકૂટ થાય અને જીઓ કેસ કરે તો કેસ લડવા હાર્યા પૈસા કોમ આવી.
શું બોલ્યા હતા?
એટલે ભૂલી ચમ જા તમે?
ખરેખર વાઘુજી, આ વાતની તો મને ખબર જ નહીં, મેં વાપર્યું જ નહીં. નકર હું પાછો આવું એમ એટલે મોટા માથારાને ઈ ને ઈ દાટી નાખું હું. હા, મારવાની વાત તો ચોઈ ગઈ.
એમ નહીં. અરે સેચો કણ
એટલે હું વસી લઈને ફરે જતો હતો.
ખેતરમાં છે ને ફૂમતઈ તારી જેટલી ઘણા ખેતરમાં હશે ને એટલી ઘણા આપણે જે કરવું હશે અને એને ભાગવું હશે ને એટલી ઘણા ભાજી કે જો અરે ગોમમાં આવી જાય ને તો ગોમમાં પછી બધા ભેગા થાય નહીં તો શું કહે ખબર છે કે હવે જવા દે બધું પટી ગયું એમ કરીને સમાધાન જ થાય.
સાપડી હશે સમજ
પણ હાલ સમાધાન નહીં કરવું.
નહીં કરવું, નહીં કરવું.
ધોકા કાઢો તમે, ધોકા કાઢો. મારો ઓડિશો ફૂમતાઈને થાપો છોડી જાય એટલે
તારી એ આરું શું છે? મારવા નહીં પેલા? હે, શું કરો યાર?
હવારેનું કોઈ ખાધું નહીં. લડવા જાવું નહીં તો ખાઈને જાવ, ઉવે નકર પછી ઈકણ ખાઈને આવો.
તો પણ મેં તો નહીં ખાધું, કોઈ કશું નહીં ખાધું.
હા બેહી જો.
નહીં ખાવું માં, જલ્દી કરો તમે. મેં જઈ બધું તો ના હોય યાર, જલ્દી કરો.
ચિંતા ના કરો, તમને થાપો મેલી ગયો છે ને, પણ કોઈ દાડો કોઈના પર હાથ ઉપાડે કહેજો.
હા હા, બસ બસ, એના હાથ પગ બધું આજીવન કોઈના ઉપર ઉપડે ના ને એવું કરીને મેલ જવું છે.
હા,
ફૂમતાઈ, વળી બે જણાને ચોકન ધોકા લીધા છે.
એ હું કહું, એક ભૂંડ આવ્યો છે ખેતરમાં, આમ ફૂમતે ખેતરની બહાર કાઢવા ગયા ને એટલે મારો છો ખડાઈ ગયો, એટલે એને પાડવો છે.
પાડવા તો જોશો પણ હોર રાખજો, ભૂંડ વકરેલો હશે તો તમને બેન પાડશે.
અમે
બસ કઈ મારી વાત સાંભળો, તમે મારા હગા ભાઈ છો, પણ તમે અમાર જેવા નહીં. તમને કહું, અમે બે જણા બજારમાં ભેગા થા ને એટલે ગમે એવાને બૂમ પડાવવા હોય
થથરે લ્યા, બધા થથરે.
હા, બજારમાં તો તમે ગમે એને પાડી આવો, પણ આ તો અમે ભૂંડ છે.
અરે એ ભૂંડ છે, તમે ભૂંડ જ છો લ્યા. હે,
ઉવે.
હા હા, એ તો અમને ખબર છે તમે ભૂંડ છો, પણ હોર રાખજો ઈકણ જોશો તે.
અને વકરેલા.
વિફર્યા ચેડ તો પછી અમે ભૂંડ જેવા જ છે. અને આબુ હોય ધોકો લેતા આવો હડો.
હા,
ના અરે ના, અમારા ક્ષેત્રમાં ચો ભજવાડ કરે છે?
એ તો કરજો. એ
હા, એટલે જાતે મગજ જાય છે. ઉપડો ઉપડો હેડો.
પણ એમાં ચો કોઈ ભૂંડને મહી નાખવા જવાનું છે? કાઢી મેલજો જાવણી છેટું.
હા, ઉપડો હેડો અત્યારે ઉપડો.
તમે જાજો
લે મને શરમ આવે, તમે મારા ભાઈ છો, ઉપડો.
જાજો.
પણ હવે તારે કોઈ ભૂંડ મારવા તો કોઈ હંગાત ના આવે.
ઘેર ઘેર ઘેર, ચિંતા કર્યા વગર ચણાન ગોળ ખાઈને હુઈ જો હેડો, જો હેડો.
હા હા, જાજો.
હા, જો તો ભલે જો, પણ હાથવીને જાજો, હોર રાખજો.
પાડું દસ.
અલ્યા હાચવવાનું તો હવે ભૂંડને છે ઓવે.
હા,
ખેતરમાં ઘડીક રહીને ઓટો મારજો એટલે ખબર પડશે.
હજુ તમને ભૂંડના ભણઝા આડ્યા નહીં લાગતા.
અહીંયા બાસ્કે જોકી યાર.
અરે ભાઈ થો છો એટલે કહું છું, હાથવીને હેડજો.
નકમનું છે હાવ હો ખરેખર.
ફેલ છે ફેલ,
ઓને તો આપણે ગણતરી બહાર કાઢી છે ને એ બરોબર છે.
બરોબર.
એ ભૂપતજી, એ ભૂપતજી,
આવો વાઘુજી આવો. હમ
ભૂપતજી,
હા વાઘુજી,
શું હતું લે ભાઈ તમારે ને અમાર ફૂમતાઈ ને તે તમે કોક લાપટ ઝાપટ કરીને ધક્કા માર્યા?
એટલે તમે મને ઠપકો આલવા આયા છો કે વાયનું ઉપરાડું લઈને આયા છો એ મને કહો.
એટલે ભાઈ અમારા ભાઈ છે એટલે ઉપરાડ તો લેવું પડે કે.
એટલે તમારા ભાઈને બોલતા આવડે છે લ્યા? આ ડાબડી મુઠે બધા વચ્ચે મારું અપમાન કર્યું તું.
જો પેલા તો છે ને એ નામ ફૂમતઈ છે, એટલે ફૂમતઈ નામ લ્યો એમ.
એટલે ફૂમતઈ તમારા માટે, મારા માટે તો આર્યું ડાબડી મુઠું જ છે.
એવું છે એમ?
ઓવે
એટલે તમે એક વાત કેમ ભૂલી ગયા કે તમારા ભયમ તો રાગ નહીં, પણ અમારામ તો રાગ છે લે.
ચમ?
અમે તો આજે એકબીજા માટે જીવ આલી દેશે, ખબર છે ને?
વાઘુજી, પહેલી વાત તો એ કે મારા ભયાનું વચ્ચે નોમ ના લ્યો.
એટલે ઈ દાડે ફૂમતે એકલા નતા બોલ્યા, મુએ બોલ્યો તો કે હોય ને ભયામાં જ ભેગું નહીં તો પછી ભંડોળ ચોથી ભેગું હોય.
એટલે તમે બોલ્યા તા એ મને રી નહીં ચડી, પણ આ બોલ્યો તો ને એની મને રી ચડી તી.
એવું છે એમ?
ઓવે
તમને વળી રીસ અડે છે એમ?
અરે તાણ ઓને ચો ઓ
હે?
હે? આ કરો તમે.
હવે ના ઉભો થઈ કે હે ઉભા, ભલે રહ્યું ગોમમાં તારે મોટું માથું, પણ તું પડ્યો ફૂમતઈ ના હોમે એટલે હવે તને પડશે કાઠું. હા
થાપો મને બે સોળી હતી.
ના ના, એક ખાટલે બેસીને કદી ચા પાણી નહીં કરી કેતા. હે એક ભાઈ ઓમ ફરીને બેઠો હોય તો બીજો ઓમ ફરીને બેઠો હોય, એટલે તમારા કુટુંબમાં બૈરાનું રાજ ચાલે છે અને તમે લે ફૂમતાઈને ધક્કા મારો, આમ ફૂમતાઈને તમે થાપો મારો. લે આગળ રહેજો,
અલ્યા તમારું વેરાઈ ગયેલું છે, ભેડું કરો પેલા.
આગળ રહેજો, આગળ રહેજો. હા હે
શું બોલ્યો એટલે તું બોલ્યો તો શું તું એ બોલ્યો તો શું તું એ? હે આ દવા છે પાઉ.
રાજ રાજ, ઈ રવા દ્યો, ઈ રવા દ્યો, મરી જાહે તો નડશે.
ચાલ
જો એ આ તો ખાલી આ પગ જ ભાજ્યો છે. જો હવે હોમાં પડ્યા નહીં તો માથું હાથું નહીં રે. હુવે હજુ તો આ બંકાન છે ને મેં રજા નહીં આલી, નક માથા સિવાય ના સોડાય લે. ઉવે એ એ ના, બરોબર છે, બરોબર છે. આગારો આગારો, હેડો હેડો, પટી ગયું. ફૂમતાઈ હેડો,
હવે મારું વળી નોમ લેતો
નહીં લે, એ તો ખબર પડી ગઈ હવે. ઓય એની હાથ પેઢીએ ઉજી હવે કોઈ નોમ નહીં લે.
તાણી વાઘુજી ખરેખર હવે હાથ પેઢી હતી, આપણું નામ તો આયરો નહીં લે.
હવે તો હોમો ધકશે નહીં તો સાઈડમાં થઈ જાય. ફૂમતાઈ, હું તમને શું કહું છું કે ઓયન કુટુંબમાં ભલે રાગ ના હોય પણ તોય થોડું ચેતીને રહેવાનું એમ,
એ તો ચેતન તો રહેવું જ પડે ને.
કારણ કે આ માઈક આંગલે રહ્યા ની એ ચેડે ઘા કરે છે, હોમી સાચી ના દઈ કિયા રહ્યા.
પાછળ પાછળથી વાર કરી વાત, પણ હાલ તો વાર કરે એવો રાખ્યો જ નહીં.
હા હા, એટલે
હડો તમે તાર
આર્યો આ મોણા તો સો મહિના સુધી ખાટલામાંથી ઉભો નહીં થાય હવે, અને થાય નહીં તો યા.
પગ તો જોયાનો આજીવન માટે.
હા લ્યો હાડો.
ઓકા મુઢા, ડાબલી મુઢા, મારા ઉપર હાથ ઉપાડી ગયા છો, પણ આખી જિંદગી જો જેલમાં જેલમાં મરી ના જો ને તો મારું નામ ભૂપત નહીં. હા
ખેગારજી, ઓ ખેગારજી, બહાર આવજો.
હા એટલે હરીભાઈ બિયારણ નહીં લાવ્યો જુઓ
અલ્યા ભાઈ, હું કોઈ વગન બિયારણ લેવા નહીં આવ્યો.
તો
તૈયાર થઈ જાઓ ફટાફટ,
ચમ વળી તૈયાર થઈ ગયું એટલે ચોકન જવાનું છે?
દવાખાને.
ચમ દવાખાને?
અરે આપણે જોરુજી નહીં, એને દાખલ કર્યા છે.
હા, ચમુ થયું
હવે શું થયું છે એ તો અમને ખબર નહીં. ફોન આવ્યો તો એનો કે દવાખાને આયા છે તે દાખલ કર્યા છે, આઈને હમાસર લઈ જાઓ.
એવું છે એમ?
ઓય દવાખાને છે એટલી કલાક જઈને આવતા રહે કે પછી ઘેર જવું પડશે બોલમણું કરવા.
હા સાચી, ઉભા રહો, આવું.
ખટા કરજો.
એ હા
પેલાને હંગાત લઈ રહ્યો.
લેવા જ પડશે બધા નહીં, પછી રહી જાય તો ઠપકું આલશે કે લેતા નહીં.
ઓવે હેડ, ઓવે બસ કઈ
આવો હરીજી, આ ભેંસન સાર નાખો છો.
શું કરો છો? હેડો ફટાફટ નાસી દો.
ચમ
અલ્યા ભાઈ દવાખાને જવાનું છે.
ચમ વળી શું થયું તમને?
મને કોઈ નહીં થયું, જોઈને દાખલ કર્યા છે.
એવું છે એમ?
ઓવે
પણ તમે ત્રણ જણા જઈ આવો, હું નહીં આવતો.
ચમ નહીં આવતો એટલે
નહીં આવતો એટલે નહીં આવતો.
બધાને જવાનું છે.
પણ બધાનું શું કામ છે કણ?
વાયકણ દવા કરીને જતા રહે ને તો અહીંયા જવું પડશે તમારે એકલા સ્પેશિયલ.
હવે એકન તો
એના કરતી હોય પચીસ રૂપિયા પટી જાય હેડો.
અરે પણ મફુજી, મારે જે વખત હાથ ફ્રેક્ચર થયો તો એ વખત જોરે બોલાવા નતા આયા.
નરવા નહીં હોય,
ઓહ તારી તો આપણે એકલા જ નરવા છે તે સોએ ભયન બોલાવા જવાનું ઈકણ.
આપણે નરવા નહીં, પણ હીરા પાટણ આયા ને પછી આપણે ફોન કર્યો એટલે આપણે જવું પડે, વાભળ્યા ચીડ જવું પડે.
હા
હા,
હા તે ત્રણ જણા જઈ આવો, મારું શું કામ છે?
તો પછી સ્પેશિયલ ભાડું ખર્ચીને અહીંયા જવું પડશે તમારે.
હા તે હીરા આયા તા હવે ભાડું ખર્ચીને.
એ તો આવશે, એવી વાટે આપણે ના દોરાય.
હા તે હવે મારો હાથ ભાગે એટલા આવશે ફેરે એમ ને.
ફેર ભાગવો છે આજ તમારો, ફેર ભાગવો છે.
પણ મફુજી કોઈ બધાને જવું જરૂરી છે?
અલ્યા ભાઈ પાંચ જણા મળીને જતો સારું લાગે.
ના અરે ના, તમે તાર ત્રણ જણા મળીને જઈ આવો તો મારે નહીં આવવું.
સાર પૂળો જ કરવો છે એમ કોકી.
ના બીજે ચોક તો આવો, જોરે નહીં નહીં આવું.
બાસ્કુજી, આવી વાતો ના પકડો તમે
અરે જે વાતો તો પકડવી પડે ને, બધું મગજમાં રાખવું પડે. હીરા માણસ જોઈ જોઈને બોલાવા આવી છે.
તો તમે એના જેવા ના હાલ.
અરે થાવું પડે, એને જેવું થાવું પડે, ચમ ના થવું પડે?
અલ્યા હોમાં તમે એના હમાસા લેવા આવશો તો હેરા લાસારીમાં આવી જાય કે લે બાસ્કુજી નો હાથ ફ્રેક્ચર થઈ ગયો તો ઈ વખત હું એના સમાચાર લેવા નહીં ગયો, પણ હાલ હું દવાખાને છું તો બાસ્કુજી દોડીને મારા સમાચાર લેવા આયા છે.
હા તે તમે હમાસા લેવા નહીં જતા, વાલા થવા દો છો. જો
હવે વાત હીરી પડતી નાખો, વાસ્તવમાં તમારે આવવું જ નહીં એમ કહો. બીજા મોહલ્લા ના કરો ભલા આદમી, દોઢે ના ભરેલા છો, ઘણી ઘણી દોઢું બોલો છો.
હા તે હા તે નહીં આવું મારે. તાણી વાલા થવા હેડ્યા જો.
તાળી
વાળા થવા નહીં જતા, બધું હાચવા જશે એ.
હા તે હાસવી આવો છો.
અલ્યા તમાર જેવા રહ્યા હોત તો કઈનું ભેળાઈ ગયું હોત બધું.
અમે તમારે કોઈ વધારાના નહીં,
અમે વધારાના નહીં તો બધા ફરતા હેડે સર્યા.
વધારાના ચોક તાણી.
માપે બોલવાનું, આબો તાબા ને કોઈ નહીં.
એ હે હે શાંતિ રાખો.
બસ હવે હરીજી
અરે ભાઈ કાયા ના થઈ તો બાસ્કુજી.
નવાઈ નહીં કરતા કોઈ.
હારું હેડો, સાર પૂળો નાખો. હા, એ તો અમે ક્યાંક બાસ્કુજી ઘેર નતા.
ઓહો, અરે ધોકા લઈને ફરી રહ્યા છે. ચો જઈ આયા?
મફુજી જ્યાં તા બરોબર જ્યાં તા.
ચોકણ જ્યાં ધોકા લઈને જો ઝઘડો જ નતો કર્યો કે?
ઝઘડો નહીં કર્યો. એક ભૂંડ આયો તો તે ફૂમતાઈ એકલા ભાડી અને વખો પડાવતો હતો, પછી બે જણા જ્યાં પાડ્યો.
હવે ફૂમતાઈ ને અહીંયા ચો મગફળી વાયેલી છે, વખો પડાવતો હતો, ખાઈ જાતો હતો.
બાપુજી વકરો તો બરોબર નો હોમો પડ્યો તો ભમાયો, દોત ને બોત બધું પાડી નાખ્યું. હા હે,
ફૂમતા કાકા, વગડામ જે ભૂંડ રહેતો હોય ને તો એનો વિશ્વાસ ના કરતા કોઈ દાડો.
અરે હવે એનો અમારા વિશ્વાસ નહીં કરે કોઈ દાડો.
ઓવે, અને કોઈ દાડો કોઈને હોમોય નહીં પડે.
બધા ભૂંડ હરખા નહીં હોય હો કે.
પણ મફુજી કોણ તો ઉભો થાય એવો રાખ્યો જ નહીં, પગ જ ભાઈ નાખ્યો.
ઓએ
મને હારી વાત નહીં મનાતી.
ઈ તો
ના મને
આવડા આવડા ભૂંડ છે ક્ષેત્રમાં.
મારી વાત સાંભળો, બે દાડા પછી તમને ખબર પડશે કે અમે ભૂંડને કેવો પાડ્યો છે.
આલ્યા પણ તમને ખબર નહીં પડતી જનાવરને દેવાન ચો આવે છે? આકોટવાનું હતું જતું રોત
એટલે હરીભાઈ જનાવર છે ને આમ પાહો મારે ને એટલે પસંદ પાડવો પડે.
બસ હવે
તો તમે હવે ભૂંડ જેવા છો લ્યા.
એ તો સદકી તાણી ખ્યાતા વળી. હે
ધોકા લઈને ગયા હતા, તમારે તગડી મેલવાનો હતો. હા, હોમે જો જવાનું હતું.
એટલે અમારે એને તગડી જ મેલવો તો પણ હોમે ખડાઈ ગયો.
ખળી ગયો
સારું હેડો, ધોકા પડતા મેલો ને બોલમણામ જવાનું છે.
ચોકણ કઈ
કોઈ પાટણ જોરાજીને લાયા છે, દવાખાને દાખલ કર્યા છે.
જોરાઈ નથી.
પણ અમાર મેળ નહીં આવે.
ચમ મેળ નહીં આવે? છૂટી પડો તમે તાર. તમે છૂટી પડ્યા ને બાસ્કુજી છૂટી પડ્યા.
મફુજી છૂટી નહીં પડ્યા. મારા આઢુનો ફોન આવ્યો તો તે એને ખેતર વરાડવાનું છે ને, આ છૂટું કરવાનું છે ને, એટલે અમને મીટિંગમાં બોલાયા છે.
અરે મફુજી, મીટિંગો બીટિંગો બધું પડ્યું રહે. જોરે કોમનો માણસ છે એટલે તમે તાર હું આવું છું. હાડો
અરે મેં નકમના નહીં કીધા, રસ્તામાં ફોન નતો આવ્યો સમજો કી.
લો હેડો
હમ મફુજી તમે અત્યારે જઈ આવો, હું ફૂમતાઈ બે પછી જાહ બે દાડા પછી.
હેડો. હા, એટલે ખબર છે કે બાઈ બાઈ કાઢવા પડશે. ચેવી બારીઓ ખોળે છે અને હિસાબના વાકડા લેવા આવે છે. લ્યો, આ ત્રણ જણા હેડ્યા જોવો.
હારું હેડો ને તમે જાઓ. હા હા પણ તમે જા, પણ તમે જાહો તો ઘરના જ શોખ વળી હગા ભાઈ છો કે ચાલે જઈ આવો.
આરે મગજમાં રાખજો. લ્યો, મારું શું જબર રૂપાળું બોલતા આવડે છે એમ તો.
અલ્યા જો પૈસા કાઢવાનું આવે એટલે તરત ઘરના થઈ જશે ચા મમ્મી.
ઉપડો, ડોળા કાઢવા નહીં આવતું હોય જોરે નહીં, મારે ખબર લેવાય ઊંધા પડતા નથી આપું તો.
એટલે તમે શું મોદા પડ્યા હતા, તમે શું મરવા પડ્યા હતા તે જોડે તમારા અહીંયા નતા આયા કેજો મન.
એ
એટલે એને ખબર કાઢવા આવી એના બદલે થઈને હું મોદો પડું, મરી જાઉં તો કુવામાં પડું તાણ હવે.
હરીભાઈ હેડજો.
હેડજો, નહીં સતાવા હોય.
જાજુ લે, જાજુ લે તારી.
નક્કી શું નક્કી શું?
હે અલ્યા આ બધા ભય પડે છે ને બધું
હા
એ
ચમો મળ્યા બધી વાતો.
બાપુજી, અસલ વાત કરું, તમને ગામમાં કોઈ નહીં ઓળખે, હગે વાલે કોઈ નહીં ઓળખે.
અમે કોણ ઓળખે છે તાણી?
અરે તમને ઓળખી છે નહીં એટલે જાણે અમને જ ઓળખી છે, તમે વળી ભાઈ ચોકી.
હા થઈ જાય.
એટલે તમાર તો બુદ્ધિ જ નહીં હમુરદી, તાણી ખબર બબર પડતી નહીં, ડાયરેક્ટ ગમે તે વાતમાં ચડી જવાનું.
કેમ? પણ યાર જોરે મોણા હારો છે એમ એટલે.
અરે જોરાઈને ચો મેં ખરાબ કીધા, પણ પેલાનો પગ ભાજી ના આયા છો એટલે તાજામાં હાલ ઘેર ના રહેવાય, ખબર કેમ નહીં પડતી?
ઓવે
મારા આઢું નિયત જતા રહીએ.
એ તો તમે ઈશારો કર્યો તો એટલે હું તરત સમજી ગયો તો, પણ હવે છે ને તમારા હાડુના એ જવું જ પડશે આપણે.
હા, કારણ કે ફૂમતઈ ગમે એવું કુટુંબ હોય ને તો આપણે વિશ્વાસ ના કરાય.
હે
શું કેવું?
વિશ્વાસ તો ના કરાય, ભલે લા ઈયા નામો હંપ ના રહ્યો, પણ મારું બેટું કદાચ કોઈ થાય તો ચો જા આપણે.
હા, આપણે બે દાણા બહાર જતા રહો પછી તો અરે પહોંચી વર્ષી વાંધો નહીં આવે, તાણી આવશે બધું ઠરી જાય એટલે.
હે આ એ વાત સાચી હો બાપુજી.
અને ફૂમતઈ આપણે બે જણા હળગાઈને તો આયા જ છે બરોબર, પેલા ત્રણ જણા પોણી રેડી અને ઓલવી અને ધુવાણો હાવ બંધ થઈ જાય ની તાણી વાયકણ પગ મેલવો છે.
હે.
હા, મારું પોંથો પાટણ. હા.